દાહોદ તાલુકા પંચાયતની અચાનક મુલાકાત લેતા સરકારી સાહેબ વર્ષો જૂના રેકોર્ડનું આજે નિરીક્ષણ કરી રહ્યા છે, કેમ કે આટલા વર્ષોથી રેકોર્ડના પોટલા બાંધી અને માળિયા પર મૂકી દેવામાં આવે છે અને જેમાં ઉદય અને વરસાદના પાણીથી પલળી લોટપોટ થઈ જતા હોય છે, તો તાલુકા પંચાયત પ્રમુખ અને ઉપપ્રમુખ અને ટીડીઓ સાહેબનું ધ્યાન જતું ના હોય તો આ રેકોર્ડનું શું મહત્વ? જ્યારે રેકોર્ડ રાખવા માટે તાલુકા પંચાયતના કર્મચારીઓ ધ્યાન દોરવામાં આવે છે, પણ એ ધ્યાન દોરતા ન હોય તે માટે વહીવટી તંત્રને જવાબદાર ગણવું કે જિલ્લા પંચાયત તંત્રને કે તાલુકા પંચાયત સ્ટાફને જવાબદાર ગણવું, એ કોના હસ્તે આવે એનું નિરાકરણ આવે તેવું જણાઈ આવે છે. સંવાદદાતા Dineshbhai Parmar, the mirror news, Dahod.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu mirror news channel પર.